જો મિત્રો, આ અમારી લાટી છે, આ લાકડાની લાટી છે. આ બધા મશીન ને સામાન ને રિક્ષા ને ટ્રેક્ટર, આ બધું અમારું જ છે. આ ઓફિસ છે. આટલા લાકડા ભરાઈ ગયા છે, હવે લાકડા ભરવાનું કામ ચાલુ છે. આ રીતે આમ કામ કરીએ છીએ અમે. આ બધા લીમડા કાપી કાપીને નાખવીને પછી આ ટ્રેક્ટર ભરાય અને આ ટ્રેક્ટર પછી ફેક્ટરીમાં જાય છે. જો આટલા બધા લાકડા કર્યા છે, આટલું તો ભરાઈ ગયું છે. અત્યારે તમે લાકડા ભરવી જ બતાવી છે, પણ આગળ આગળ જતાં તમે લીમડો કેમ કાપી છે, થડમાંથી કઈ રીતે કાપી છે, કઈ રીતે અમે લાકડા કટિંગ કરી છે, બધું તમને બતાવશું આગળના વિડીયોમાં. કારણ કે આ પહેલો વીડિયો અમે મૂકવી છીએ, એટલે થોડોક વિડીયોને સપોર્ટ આપજો. જો આ લાકડા ભરવાનું કામ ચાલુ જ છે અત્યારે. આખું ટ્રેક્ટર ભરાઈ ગયું છે, અડધું ભરાય છે. ઓલા સંજયભાઈ અમારે આમ લાંબો હાથ કરી રહ્યા છે, કારણ કે લાકડા એ જ ગોઠવે છે. આ ટ્રેક્ટરમાં આ રીતે લાકડા ગોઠવાય છે. આ ગોઠવાય ને તો જ આવી રીતે ભરાય, ને ભરાય નહીં આખું ટ્રેક્ટર. જેમ તેમ તમે ટોલામાં નાખી દો તો ના મેળાવે. ને ભરવાનું કામ ચાલુ. હું તમને આખો વીડિયો બતાવું, ફરી આખું ટ્રેક્ટરનું બતાવું કે કઈ રીતે ભરેલું આખું ટ્રેક્ટર. આ ભારત ગામ છે, આ ભારત ગામમાં આ બાજુ લાટી છે અમારે. જો બંને સાઈડથી બતાવું છું. આ રીતે ભરે છે બધાય. આ મોટા લાકડા છે, આ પણ ભરવાના છે, પણ એ અલગથી ભરાય અને મશીન માલ કહેવાય. આ અમે ક્રેનથી ભરશું, તમને બતાવશું એ પણ વીડિયો. જો આ ભાઈ ઉલાળે જોજો હો લાકડા, જો જો આ રીતે ઉલાળે સીધા. બહુ મોટા મોટા લાકડા હોય. પહેલી વાર વીડિયો બનાવી છે, પણ તમને બધું કટિંગ બટિંગ પછી બધું બતાવશું. હા, અમારા ભાણો છે, ભાણો પણ નાનો છે પણ બહુ લાકડા ઉલાળે, નાનો છે. ઓલા અમારા વિષ્ણુભાઈ શેઠ છે, પણ તોય પોતે કામ કરાવે છે, સારું કહેવાય. જો એ સફેદ કપડાવાળા રે. જો સંજયભાઈ પણ કેચ મસ્ત કરે છે. હા, લાકડું ડાયરેક્ટ કેચ કરે ને, જોયો, જોઈ લો. હા, અમારે જાણતી છે, એ જબર ઉલાળે.
હા, જોયું, મોટું થડિયું આવે થોડીક વાર લાગે, નકર ઉગડી જાય ફટાફટ. હવે થોડી વાર પછી હું તમને પાછો આખું ટ્રેક્ટર ભરે છે ને પછી વીડિયો બતાવું. આ રીતે લાકડા કપાય છે અમારે.
બસ હવે ટ્રેક્ટર ભરાઈ લેવા આવ્યું છે. હવે થોડુંક જ બાકી રહ્યું, આટલું જ તે. હવે બસ આટલા લાકડા બાકી રહ્યા છે ઉપરના, બહુ રહ્યા નથી. આ જાડા જાડા તો નથી ભરવાના, મોટા ખાલી ઝીણા ઝીણા ભરવાના. આટલું ખાલી આ ખાડો એટલો બાકી છે.
આ પાણી પીવડાવતા
આ ભાઈ ભરે છે. એટલે આ ભાઈ પાણી પીવડાવજો આ ભાઈને. એટલે એ ભાઈ ના પાડે છે, પાણી પીવડાવવાની ના પાડે છે, કારણ કે મજૂર થાકી ગયા હોય એટલે થોડાક હેરાન થાય, એટલે થોડાક મગજે તપે, આમાં એવું હોય. જો નાનો ટિયાણીયો છે પણ કામ જબર કરે છે.
સ્કૂલ જવું બોર આવે.
હા, સ્કૂલે નથી જતો પણ કામ કરવા આવે છે, કારણ કે એવું નથી સ્કૂલે તો જાય છે, પણ આજે રવિવાર છે ને એટલે રજા છે એટલે આવી ગયો છે. બાકી સ્કૂલે તો જાય છે, ભણવામાં બહુ હોશિયાર છે અને કામમાં બહુ હોશિયાર છે. આ મશીન પણ હાકે છે. આ તો બતાવીશું તમને બીજા વિડીયોમાં મશીન કેવું હાકે છે. આવા બધા મશીન હોય, જો આ મશીન પડ્યું.
બાઈક હાકે, રિક્ષા હાકે, ટ્રેક્ટર.
હા, આ રિક્ષા પણ હાકે છે, ટ્રેક્ટર પણ હાકે છે, બાઇક પણ હાકે છે, એવો છે, હોશિયાર છે.